ટેસ્ટ કરું હવે.
પી.
આ બાજુ હે.
કેવું લાગ્યું? નીચે કાંઈ બી ઢોરાઈ જાય ને તો એ પહેલાં લઈ લે, જોઈ લે. હેલો ગાઈસ, તો સવારનો નજારો. બધા સુતા હતા આપણે અહીંયા. વાગ્યા છે 7:30. કેટલા? 7:30. તમે કહેતા તો 7:30 વાગ્યા તો હજી તમે સુતા છો? હા, કેમ કે વરસાદ ચાલુ. ભયંકર ગરમી, ગરમી લીધે વરસાદ ચાલુ થઈ ગયો એટલે મારી નજર પડી. ચલો તો આજે મહેમાનોને નાસ્તો દેવામાં બહુ પ્રોબ્લેમ થશે. ચલો ભાઈ, હવે થયો છે વરસાદ હજી આપણે. ફાઇનલી 8 વાગી ગયા છીએ, તો હજી અમે ઘરે જ છીએ, કારણ કે વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, વાગ્યા છે 8. કેકડા બેન ઉઠી ગયા છે, એની મમ્મી પણ નાવા ધોવા ગઈ છે અને પિતૃના દર્શન થઈ ગયા છે, માતાજીના દર્શન થઈ ગયા છે. પણ રહી વાત એ કે મહેમાનોને નાસ્તો નહીં અપાય આજે, કેમ કે વરસાદ ચાલુ છે, તો આમાં એમનો નાસ્તો બધો બગડી જશે. એટલે આમાં આજે નાસ્તો આપણે આપવાના નથી. અને અહીંયા આજે આંગણે પણ આવ્યા નથી, કેમ કે એ લોકોને વરસાદ ચાલુ એટલે ઝાડમાં સંતાઈ ગયેલા છે. હવે જોઈએ કેટલા વાગે વરસાદ પતે છે અને કેટલા વાગે નાસ્તો આપણે આપીએ છીએ. તો ફાઇનલી ચા આવી ગઈ છે ગરમ ગરમ, તો ફટાફટ પી લઈએ. મોસમ બી મસ્ત છે. ભાઈ, આજે રવિવાર છે તો જાઉં તું માં ચામુંડામાના દર્શન કરવા, પણ આમાં અત્યારે નહીં જવાય, તો જવાનું થશે બપોરે. અને દર્શન કરીને જે મંદિર બહાર ભિખારી બેઠા હોય ને એ આવી રીતે બેઠા હોય, જો તો દેખાય, આવી રીતે જ બેઠા હોય છે. જોઈ લો તો આટલી જગ્યા મૂકી અહીંયા મસ્ત મજાનું અહીં બેઠા જો તો છે. આ નવા ભિખારી બધા.
ભાઈ, મહેમાનો આવી ગયા છે ફટાફટ. જોઈ લો તમે, તમને દેખાડી બહાર કેટલા મહેમાનો આવે. આવી ગયા. આ કેકડા બેન ભગાડ દે. અચ્છા, વચ્ચે આવી ગયું કર બારું. એમ તો નહીં જાય, કૌવા ऐसे नहीं जाएगा, कौवा खा के जाएगा. એમ ના પકડાય.
કેમ પકડાય?
એવી રીતે પકડાય? જો ભાઈ, એમનો નાસ્તો મુકાઈ ગયો છે અને આવી ગયા છે. જોઈ લો. હવે એને મહેમાનોને નાસ્તો દેવો જરૂરી થઈ જાય છે, કેમ કે એ લોકોને ખબર જ છે કે આ લોકો અહીંયા જ રહે છે, આ અહીંયા એમનું ઘર છે, એટલે આવી જ જાય. જોઈ લો તો.
બાપ રે!
બીજું કે આ લોકોની એક ખાસિયત છે કે જ્યારે બી જરીક બી નીચે પડી જાય ને, એ પણ લઈ લે. જો તમે, પહેલાં એ લેશે, પછી ઉમેથી લેશે. નીચે કાંઈ બી ઢોરાઈ જાય ને તો એ પહેલાં લઈ લે. જોઈ લો. આ લોકોને ખબર છે કે અન્નની કિંમત કેટલી છે ને અત્યારની આ પ્રજાને કાંઈ ખબર પડે નહીં કે અન્નની કિંમત શું છે. આ લોકોને ખબર છે, એક એક દાણો પણ છોડે નહીં.
તમને દર્શન કરાવ્યા અને અમે દર્શન કર્યા.
દુકાન ખોલી નાખી છે અને સાફ સફાઈ કરી નાખી છે, ગોઠવવાનું બાકી રહી ગયું. અને માતાજીના દીવા થઈ ગયા છે. જય માતાજી. અને વરસાદનો માહોલ છે, બોણી થઈ ગઈ છે, ગ્રાહક આવી ગયા હતા, બોણી થઈ ગઈ, દીવાબત્તી પણ થઈ ગઈ. વરસાદ રહી ગયો છે. ભાઈ, વરસાદ ચાલુ છે ફૂલ. આવી ગયા છીએ ઘરે, વહેલા આવી ગયા. ધ્રુવભાઈએ ટ્યુશન જઈને આવ્યા. વરસાદ વધારે છે એટલે કસ્ટમર કોઈ આવે નહીં. બહારનો નજારો બતાવું તમને, વરસાદ કેવો છે જોઈ લો. જોઈ શકો છો નીચેનો નજારો. ફૂલ વરસાદ છે આજે, સવારથી જ વરસાદ ચાલુ છે, એટલે આપણે દુકાન કરી બંધ. વહેલા આવી ગયા, કસ્ટમર આવે નહીં, ખોટી લાઈટો બારવી એટલે. ચાલો ત્યારે મળીએ, બન્યા રહો વિડીયોમાં. હલો ગાઈસ, તો જો તો ઘરે હોઈએ તો આ કામ કરાવવું પડે છે, કેમ કે વહેલું વહેલું બની જાય તો મસ્ત મજાનું જમી લેવાય વહેલું. અને વરસાદ ચાલુ જ છે નહીં કે? હા, વરસાદ ફૂલ ચાલુ જ છે.
ઓકે, ત્યારે મળીએ, બન્યા રહો. વરસાદ હજી ચાલુ જ છે અને જોરદાર વરસાદ પડી રહ્યો છે. પાણી પાણી કરી નાખશે આજે, મને એવું લાગી રહ્યું છે. તો શું છે કે ઠંડુ વાતાવરણ હોય છે એટલે ભૂખ બી વધારે લાગે છે. એટલે મેં થોડીક મદદ કરાવી હતી, તો ફટાફટ બની ગયું છે જમવામાં. તો જમવામાં શું શું છે?
દાળ ભાત.
અને છાશ. ઓકે, તો મેડમને આપણે મુલાકાત લઈએ કે એમને કેવું લાગ્યું આજે બનાવવામાં. અને વરસાદ જોઈ શકો છો તમે. મેડમને નજારો ગોવા જેવો લાગે. એક બાજુ વરસાદ ચાલુ છે અને એક બાજુ એમને જમવાનું એટલે કે રસોઈ બનાવવાનું ચાલુ જ છે. શું વાત છે, તેલ બી મૂકેલું એટલે ભજીયા બી આવવાના છે. વાહ વાહ, ભજીયા બી બની ગયા. લેણો બનાવો જલ્દી ફટાફટ રોટલી, એટલે બહી જઈએ આપણે જમવા. મસ્ત મજા જમી લઈએ, ભૂખ લાગી છે. અંદર ઉંદેડા દોડે, ઉંદેડા. ચલો, ફાઇનલી ત્યારે જમવાનું આપણું થઈ ગયું છે પૂરું. હવે કરવાનો થાય છે આરામ. પણ જરીક આપણે અગાસી ઉપર જતા આવીએ. આ લોકો પાણીના શું કહેવાય, તગારા મૂક્યા છે, તો જરાક જોતા આવીએ. એક ગ્લાસ લઈ લે અને બોટલો લઈ લે.
कितने मिनट में हुआ?
તો ફટાફટ અમે એને વરસાદનું પાણી ભરવા જઈએ, હું અને કેકડાભાઈ. ચલો, તો ફાઇનલી ઉપર અમે આવી ગયા છીએ. તો કૃપાલીબેન ભરલો, આ વાટકો નજીક લઈ લે, બોટલ લે, વાટકો નજીક લઈ આવીએ. વરસાદ ચાલુ જ છે, જોઈ શકો છો.
ઓ બાપરે, કેટલું ફાસ્ટ!
હવે જો આ બાજુ આય. બસ, ચાલ પકડે. હા, ગ્લાસ પકડે. હા, ગરવું પડશે પાણી હો. પાણીમાં કચરું પડી ગયું.
થોડુંક પડી ગયું.
હા, તો વાંધો નહીં, તો ગરી લઈએ.
કઈ ગતિ.
ચાલ, આમ પકડ, બોટલ પકડ, બોટલ પકડ ખાલી. આ બાજુ આવી જા, આ બાજુ પાણી ના આવે.
બાજુ આવે રૂ.
આ તો ભીરાઈ ભાઈ જાય. ચલ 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 ભાઈ, ચલ, બસ પકડી રાખ. એ તો ચાલાય નહીં બોટલ. ચલો, ત્યારે પાણી ફટાફટ ભરી લે. ભરી એના આમાં નાખ, ધીમે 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 આમ અંદર જવું જોઈએ. ઓકે, ફટાફટ. મસ્ત ભાઈ, પાણી હોય છે વરસાદનું, દરેકે ગંગા જળ જેવું મીઠું પાણી લાગે, મસ્ત મજાનું. તો આપણે એક ગ્લાસ પી પણ લઈએ, એટલે એક ગ્લાસ ભરીએ જલ્દી. ઉપરથી આમ લેજો, કચરું નહીં આવે. બસ બસ બસ, આવી જાય જલ્દી. બસ, આવું મૂકી દે. ચલો ભાઈ, જોઈ શકો છો તમે પાણી એકદમ ક્લિયરિટી.
મને દેજો.
વરસાદ લાવ, હું થોડુંક પી લઉં. ટેસ્ટ કરું હવે.
પી.
આ બાજુ આય.
આવ્યો. કેવું લાગ્યું?
બહુ મસ્ત ટેસ્ટ છે. વરસાદનું પાણી પીવું ને તો મજા
મજા આવે. ચલો ચલો, ગબડી ચલો.
ના ના.
ના ના કીધું ને ભાઈ. જો તો આખું કાળું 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 થઈ ગયું છે અને વરસાદ બંધ નહીં રહેતો, વધી જાય છે અને પાણી ભરાઈ ગયા છે બધે, જોઈ શકો છો. તો કેકડા બેન ચલે, નીકળ નીકળ, દરવાજો બંધ કરું છું અહીં જા. ચલે, ગેટ બંધ કર. હલો ગાઈસ, તો વાગ્યા છે 4 વાગો આવ્યા છે, પણ કૃપાલીબેન સાફ સફાઈ કરે છે ત્યાં. વરસાદ ચાલુ જ છે ભાઈ. વરસાદ આજે એને આમ મન બનાવી લીધું છે કે આજે મારે પડવો જ છે. વરસાદે વિચારી લીધું છે કે આજે મારે પડવો જ છે. જેમ બાયડ્યું કેમ વિચાર કે આજે મારે આજે બધું કામ નથી કરવું એવું છે, કરવું છે તો કરે. એટલે આ વરસાદ એવું જ વિચારી લીધું કે આજે વરસાદ પડો એટલે પડો છે આજે આખો દાડો. ચલો ત્યારે ભેગી ચા બનાવીએ. તમે તારે સાફમાં થઈ જાય, મગજમારી ના રહે. ના મગજ દોડ્યો તો કે હાલો ચા ભેગી બનાવી નાખો. 3:30 4 વાગવા આવ્યા. ચલો ત્યારે ફરી બનાવશે, એમાં કંઈ ન હોય નહીં. હલો ગાઈસ, થઈ ગયા છે 4:30 અને વરસાદે થોડોક વધારે પડતો દબાયો છે, એટલે આપણો અવાજ થોડોક ઓછો આવશે. થોડોક ફાસ્ટ પડવાનું ચાલુ કરી દીધું છે. કીધું ધ્રુવભાઈ અમારે સૂતા છે. રવિવાર છે એટલે કે ટ્યુશન નહીં, સ્કૂલ. આ છોકરીને એવું ને એવું છે. અને આ મેડમ જો તો બેઠા બેઠા પોતું કરે. જોયું? જોયું? એ વરસાદ ચાલુ છે ભાઈ, જબરજસ્ત.
Mummy, mummy, mummy,
શું
મમ્મી?
ભાઈ, આ લોકો સ્લીપ ખાઈ ગયા હતા અહીં તો પડી લાગી ગયા.
પેલા દેખો દેખો દેખો.
દેખાય.
ટાટિયામાં મોચ આવી ગઈ. ચલો ત્યારે દવાખાનામાં તો રવિવાર છે, આજે નહીં જવાય.
કાલે હો.
તો કાલે નહીં જવાય.
કેમ?
વરસાદ ચાલુ રહે એટલે 2-3 દાડા નહીં જવાય દવાખાને.
સારું, તો સ્કૂલ ટ્યુશન નહીં જાય.
હા, સ્કૂલ ટ્યુશન નહીં જવાય. તો એ જો તમે પગમાં લાગ્યું તો એ આ લોકો કામ કરે છે, એટલે આ લોકોને કેટલી હિંમત કહેવાય. નીચે પણ આવી ગયા છે, તો હમણાં ફટાફટ જમવા મળી જશે. નાસ્તો કરવો તો છે જ ને ભાઈ, ભૂખ લાગી હોય તો કેવી મજા આવે. જો અત્યારે ચલો કેકડા બેન, મેં દુકાન જાય.
મારું માથામાં પકડી ડોલો.
ફાઇનલી વરસાદ ચાલુ છે, આવી ગયા છીએ મંદિરમાં ચામુંડામાના દર્શન કરવા. જોઈ લો.
શું કરે છે? વચ્ચેની
દુકાને આવી ગયા છીએ મંદિરે દર્શન કરી મા ચામુંડાના. અને વરસાદ અત્યારે રહી ગયો છે, વરસાદ પડ્યો જોરદાર. ભાઈ આ લોકોને જો ટ્યુશન ચાલુ અને આ મેડમ ભણેલા.
ઓલું ફરતી વાંચતો સવાલ.
તો આપણે આવી ગયા છીએ દુકાને, એટલે સોરી દુકાનેથી આવી ગયો ઘરે.
પહેલાનો સવાલ.
અને વરસાદ વળી ચાલુ થઈ ગયો તો ફટાફટ આવી ગયો.
કિસ્સુ બે વાર રડે છે. હવે બીજું વાંચ.
તો હવે લાવો હાણો કંઈક નાસ્તો ને ચા બનાવી દો, ચા પી લઈએ મસ્ત મજાની, એટલે થોડીક મજા આવી જાય, એનર્જી આવી જાય.
પહેલું તો છે ને.
ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો.
દાદા
આ લોકોનું ટ્યુશનનું ચાલુ છે કામ.
ધોબી કાકા, ધોબી કાકા.
દાદા સુકવીને રાજી કરે.
શાંતિ રાખ બોલ. સુરજ દાદા સુકવીને રાજી કરે છે અને ધોબી કાકા હે ને એની કરચલીને હે ને સાફ ઇસ્ત્રી ગરમ ફેરવીને શાંતિ તો રાખ.
ધીરજભાઈ બુસ્કટ કોટને ચોંટાડીને રાજી કરે છે. ખોટું આપો.
હા, પૂછ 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 પૂછ, મને બધું આવડે. પૂછ ને દાદા. અરે, કયું વાંચવા બેઠી હો? લે.
નહીં આવડે આવડે.
ભાઈ, અમારે ઉપવાસ એટલે કે એક ટાઈમ જમી લીધું, એટલે અત્યારે ફરાર કરવું છે. તો ફરારમાં ચમચી તો જો આપી અમને. ચમચો આલ્યો, ચમચો જો તો, ચમચો આલ્યો, ચમચો. ચમચી લાવો, ચમચી.
શમશી.